અર્જુન કહે, હે જનાર્દન, નિષ્કામ કર્મ કરતા જ્ઞાનને જો તમે વધારે ઉત્તમ માનતા હો તો હે કેશવ, તમે મને આવા ઘોર કર્મમાં કેમ જોડો છો? આપ આવા અટપટા વાક્યોથી મારી બુદ્ધિને મૂંઝવણમાં નાખી દો છો તેવું મને લાગે છે. તો બેમાંથી એક વસ્તુ નિશ્ચિત કરીને કહો કે જેથી હું શ્રેયને પ્રાપ્ત થાઉં. શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં જ્ઞાનયોગ વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ બે પ્રકારની કર્તવ્ય તત્પરતા મેં પહેલા કહી છે. મનુષ્ય કેવળ કર્મો ન કરવાથી નિષ્કામ ભાવને પામતો નથી, તેમ જ કેવળ કર્મોના ત્યાગથી સિદ્ધિને પણ પામતો નથી. ખરેખર કોઈ પણ મનુષ્ય એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિના ગુણોથી પરવશ સર્વ પ્રાણીઓને કર્મો તો કરવા જ પડે છે. જે મૂઢપુરુષ કર્મેન્દ્રિયોને રોકીને મન વડે ઇન્દ્રિયોના વિષયોનું ચિત્કાર કરતો રહે છે તે ઢોંગી કહેવાય છે. ખરેખર હે અર્જુન, મન વડે ઇન્દ્રિયોને નિયમમાં કરી ફળમાં આસક્તિ રાખ્યા વગર જે કર્મેન્દ્રિયો વડે નિષ્કામ કર્મયોગનો આરંભ કરે છે તે અતિ શ્રેષ્ઠ બને છે. તું ઇન્દ્રિયોને નિયમમાં રાખી નિયત કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતા નિષ્કામ કર્મ કરવા વધારે શ્રેષ્ઠ છે, અને કર્મ નહીં કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થશે. હે કૌંતેય, માટેના કર્મ સિવાય બીજા કર્મ બંધનરૂપ બને છે, માટે ફલાસક્તિ ત્યજીને તું યજ્ઞ માટે કર્મ કર. કલ્પના આદિમાં યજ્ઞ સહિત પ્રજાઓનું સર્જન કરીને બ્રહ્માએ કહ્યું હતું, આ યજ્ઞ વડે તમે વૃદ્ધિ પામો, એ તમારી ઈચ્છિત કામનાઓ આપનાર થાઓ. આ યજ્ઞ વડે તમે દેવોને નું સંતુષ્ટ કરો અને તે દેવો તમને સંતુષ્ટ કરશે. એકબીજાને સંતુષ્ટ કરતા તમે પરમ કલ્યાણ પામશો, કેમ કે યજ્ઞ વડે પૂજાયેલા દેવો તમને ઈચ્છિત ભોગો આપશે. તેમને આપેલા ભોગો તેમને સમર્પિત નહીં કરી જે પોતે જ ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞથી વધેલું ભોજન લેનારા સત્પુરુષો સર્વ પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે પાપીઓ પોતાના માટે જ રાંધે છે તેઓ પાપ જ ખાય છે એમ સમજવું. અન્નથી પ્રાણીઓ પોષાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ થાય છે અને યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે. કર્મને વેદથી ઉપજેલું તું જાણ. વેદ પરમાત્માથી ઉત્પન્ન થયા છે, માટે સર્વવ્યાપક પરમાત્મા જ યજ્ઞમાં સ્થિત રહેલા છે એમ તું સારી રીતે સમજી લે. હે પાર્થ, એમ આ લોકમાં ચાલી રહેલા ચક્રને જે અનુસરતો નથી તે પાપી જીવનવાળો તથા ઇન્દ્રિયમાં રમનારો હોઈ વ્યર્થ જ પોતાનું જીવન જીવે છે.
પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત તથા આત્મામાં જ સંતોષી રહે છે, તેને કશું કરવાનું રહેતું નથી. તે બ્રહ્મવેત્તાને આ સંસારમાં કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ કે સ્પૃહા હોતા નથી, તેમ જ તેનો સર્વ પ્રાણીઓમાં કોઈની પણ સાથે સ્વાર્થનો સંબંધ હોતો નથી. માટે ફળમાં આસક્ત થયા વિના તું નિરંતર તારે યોગ્ય કર્મોનું સારી રીતે આચરણ કર, કેમ કે આસક્તિરહિત થઈ કર્મ કરતો પુરુષ અવશ્ય પરમપદ પામે છે. કેમ કે જનક વગેરે મહાત્મા કર્મ વડે જ પરમ સિદ્ધિ પામ્યા છે. વળી લોકસંગ્રહ જોઈને પણ તું કર્મ કરવા માટે યોગ્ય છે. શ્રેષ્ઠ મનુષ્ય જે જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે. તે જેને પ્રમાણ બનાવે છે તે અનુસાર લોકો પોતાનું વર્તન કરે છે અને તેને અનુસરે છે. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કોઈ પણ કર્મ કરવાનું નથી કે કશું મેળવવાનું નથી, છતાં હું સતત કર્મ કરતો રહું છું. હે પાર્થ, કેમ કે જો હું સાવધાન થઈ કર્મમાં પ્રવૃત્ત ન થાઉં તો મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે. એથી જો હું કર્મ ન કરું તો લોકો પણ અકર્મી બને. આથી આ લોકો નાશ પામે અને હું વર્ણસંકરનો કર્તા થાઉં, વળી આ પ્રજાઓનો પણ નાશ થાય. હે ભારત, કર્મમાં આસક્ત અજ્ઞાનીઓ જેમ કર્મ કરે છે તેમ આ લોકોને ટકાવવા ઈચ્છતા વિદ્વાન પુરુષે પણ અનાસક્ત થઈ કર્મ કરવું આવશ્યક છે. વિદ્વાન પુરુષે કર્મમાં આસક્તિવાળા અવિવેકીઓની બુદ્ધિમાં ભેદ ઉત્પન્ન ન કરવો, પણ પોતે જ્ઞાનયુક્ત છતાં સારી રીતે અજ્ઞાનીઓ પાસે સર્વ કર્મો કરાવવા. સર્વ પ્રકારે કર્મો પ્રકૃતિના ગુણો વડે કરાય છે, છતાં અહંકારથી મૂઢ થયેલા અંતઃકરણવાળો મનુષ્ય હું કર્તા છું એમ માને છે. હે મહાબાહુ, ગુણ સ્વભાવને અને કર્મવિભાગના તત્વને જાણનારો પુરુષ તો સર્વ ગુણો ગુણોમાં વર્તે છે એમ માની તેમાં જરાય આસક્ત થતો નથી. પ્રકૃતિના ગુણો વડે મોહ પામેલા મનુષ્યો દેહાદિ ગુણ તથા કર્મમાં આસક્ત થાય છે. પૂર્ણ વસ્તુ નહીં જાણનારા તે અજ્ઞાનીઓને પૂર્ણજ્ઞાની પુરુષે ચલિત ન કરવા જોઈએ. વિવેકી ચિત્ત વડે સર્વ કર્મો મારામાં અર્પણ કરી ફળની ઈચ્છા રાખ્યા વિના, મમતા વિના તથા શોકરહિત થઈ તું યુદ્ધ કર. જે મનુષ્યો મારા આ નિત્ય મતને દ્વેષબુદ્ધિથી રહિત થઈને પૂર્ણ શ્રદ્ધાથી આચરે છે તેઓ પણ કર્મોના બંધનથી અવશ્ય મુક્ત થાય છે. પરંતુ જેઓ અસૂયા કરનારા મારા આ મત પ્રમાણે વર્તતા નથી તે મૂર્ખાઓને તો તું બધા જ્ઞાનમાં મૂઢ અને નષ્ટ થયેલા સમજ. જ્ઞાની પણ પોતાના સ્વભાવ અનુસાર કર્મો કરે છે. બધા પ્રાણીઓ સ્વભાવને અનુસરે છે, એમાં પ્રકૃતિનો સ્વાભાવિક ક્રિયાઓનો નિગ્રહ શું કરી શકે?
પ્રત્યેક ઇન્દ્રિયને તેના વિષયમાં રાગદ્વેષ અવશ્ય રહેલા છે. તે રાગદ્વેષને કદી વશ ન થવું, કારણ કે તે રાગદ્વેષ જ મનુષ્યના વિવેક માર્ગમાં વિઘ્ન કરનારા મહાશત્રુઓ છે. બીજાનો ધર્મ આચરવો સરળ હોય અને પોતાનો ધર્મ ગુણ વગરનો હોય તો પણ પોતાનો ધર્મ જ વધુ કલ્યાણકારક છે. પોતાના ધર્મમાં રહેતા મરણ આવે તે પણ કલ્યાણકારક છે, પરંતુ બીજાનો ધર્મ તો ભયપ્રદ છે. માટે સ્વધર્મ જ આચરવો. અર્જુન કહે, તો પછી હે કેશવ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ બળપૂર્વક કોઈ કામમાં જોડવામાં આવ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી ભગવાન બોલ્યા, રજોગુણથી ઉત્પન્ન થનારો આ કામ જ ક્રોધ છે. એ ઘણું ખાનારો અને ભોગોથી કદી ન તૃપ્ત થનારો મહાપાપી છે. આ સંસારમાં આને તું મહાશત્રુ જાણ. જેમ ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો રહે છે, મેલથી આરસી ઢંકાઈ જાય છે અને ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમ આ મહાશત્રુ કામ વડે મનુષ્યનું જ્ઞાન ઢંકાયેલું રહે છે. હે કૌંતેય, કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામરૂપ અગ્નિ મનુષ્યનો નિત્યનો વેરી છે. અજ્ઞાનીનું વિવેક જ્ઞાન એનાથી જ ઢંકાઈ જાય છે. જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, મન અને બુદ્ધિ આના આશ્રયસ્થાન કહેવાય છે. આ કામરૂપી મહાશત્રુ જ્ઞાનને ઢાંકી દઈ શરીરધારીઓને મોહિત બનાવે છે. હે ભરતશ્રેષ્ઠ, તેથી તું પ્રથમ ઇન્દ્રિયોને નિયમમાં રાખી જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનારા પાપી કામનો તરત જ ત્યાગ કર. શરીરથી આ ઇન્દ્રિયોને પર કહે છે, ઇન્દ્રિયોથી આપનું મન પર છે, મનથી બુદ્ધિ પર છે અને બુદ્ધિથી જે પર અને મહાન છે તે આત્મા છે. હે મહાબાહો, એમ આત્માને બુદ્ધિથી પર જાણી, બુદ્ધિ વડે મનને વશ કરી અર્થાત આત્માને આત્મા વડે નિયમમાં કરી એ કામરૂપી દુર્જય શત્રુનો તું તરત જ નાશ કર. જય શ્રી કૃષ્ણ.